હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો? આપણે બધા મજામાં જ છો? તો જો ચાલો, અત્યારે હવે આપણે અહીંયા રોડ બનાવવાનું ચાલુ છે અત્યારે, એટલે આપણે જેસીબીનું કામ ચાલુ છે અને અહીંયા રોડ બનાવવાનો છે અને બે જેસીબી ચાલુ છે. તમને વિડીયોમાં બતાવીશ અત્યારે, તમે જોઈ શકો છો. વિડીયો પૂરો જોઈજો અને લાઇક કરજો, શેર કરજો, કોમેન્ટ કરજો. આપણી ચેનલમાં નવા હોય તો લાઇક કરી દેજો. જો અહીંયા અત્યારે આપણે રોડનું કામ ચાલુ છે, જો ડબલ જેસીબી હાલે છે, જો તમે જોઈ શકો છો અત્યારે અહીંયા. જો આપણે આ રોડ અહીંયા બને છે, આપણે ઠેઠ હાજીપુરથી ઠેઠ ઠેઠ દેવળિયા સુધીનો ડબલ પટ્ટીનો હાઈવે રોડ બને છે અહીંયા. આપણે આ કેનાલને અહીંયા છે, મોટી કેનાલ પાલીતાણા ડેમનું. જો અહીંયા અત્યારે ડબલ જેસીબી ચાલુ છે, રોડનું કામ ચાલુ છે. એકદમ મસ્ત મજાનો રોડ બનાવે છે, બહુ સરસ કામ સારું છે. અને બધાએ તમે વિડીયો શેર કરજો, લાઇક કરજો, એટલે બધાને ખબર પડે કે અહીંયા કામ ચાલુ છે. મસ્ત મજાનો એકદમ. જો તમે આ જોઈ શકો છો, અહીંયા આપણે આ રોડનું કામ ચાલુ છે. જો આપણે આ કેનાલ છે અહીંયા, જો તમે આ આગળ ઓલો દેખાય તે રોડ મસ્ત ના સુધી બનાવી નાખ્યો છે, એટલે આમ સફાઈ કરી નાખ્યો છે. હજી બનાવવાનો તો બાકી છે, પણ પગથો કરી નાખ્યો છે. વિડીયોમાં બન્યા રહેજો તમે કન્ટિન્યુ. અત્યારે જો આ મસ્ત મજાનો છે હંધુ એકદમ. જો આ મસ્ત રોડ બનાવે છે એકદમ સરસ, બહુ કામ સારું છે. જેસીબી બે છે, બે ઓલી બાજુ ચાલુ છે, ચાર જેસીબી હાલે છે. બહુ મસ્ત મજાનું એકદમ સરસ કામ છે. વિડીયોને જલ્દી જલ્દી શેર કરજો, લાઇક કરજો, કોમેન્ટ કરજો. જો અત્યારે અહીંયા હંધુય કામ ચાલુ છે, જો તમે જોઈ શકો છો. જો આ એસ કે ક્વાર્ટર છે આપણી, અહીંયા ડીઝલના કેરબા પડ્યા છે, જો તમને જોઈ શકો છો. કામ બહુ સારું મસ્ત મજાનું છે એકદમ. જેસીબીનું કામ સારું છે, કંટ્રાક્ટરો બધા મસ્ત છે, બહુ સારું કામ છે. જો તમે જોઈ શકો છો અહીંયા બહુ ઝડપી કામ ઉપાડ્યું છે, એટલે તમે મસ્ત મજાનો વિડીયો ઉતાર્યો છે. શેર કરજો, લાઇક કરજો અને કોમેન્ટ કરી દેજો કે કેવો રોડ બને છે ને કેવો નહીં. જો આ દેવળિયા દેવળિયાથી ઠેઠ આપણે હાજીપુર સુધીનો મસ્ત રોડ બને છે, ડબલ પટ્ટીનો છે. જો આપણો આ પુલ છે અહીંયા, પણ પુલ આપણે થોડુંક ખરાબ છે, તૂટી ગયેલું છે, એટલે નવો પુલ બનશે અહીંયા અત્યારે. જો તમે આ વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહીજો અને વિડીયો પૂરો જોઈજો, એટલે તમને મસ્ત મજાનો હંધો બતાવીશ એકદમ. જો હું તમને આગળ બતાવું કેવો બનાવ્યો રોડ કેવો નહીં, વિડીયો પૂરો જોઈજો અને આગળ શેર કરજો. બધે ભાઈઓને નમ્ર વિનંતી છે કે આપણે વિડીયોને શેર કરજો, લાઇક કરજો, કમેન્ટ કરજો અને આપણી ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો. બધા ભાઈઓને જય માતાજી.
આપણી ચેનલ બહુ પાછળ છે એટલે આપણે આગળ વધારવાની છે. નમ્ર વિનંતી છે ભાઈઓને બધાને, એટલી આપણી સેવા કરજો, એટલે એક સબસ્ક્રાઈબ કરી દેજો આપણી ચેનલમાં નવા હોય તો. જો તમને આ બતાવવાનો છે અત્યારે રોડનું કામ ચાલુ છે એ. જો મસ્ત મજાનું કામ છે, બહુ સરસ કામ બતાવેલું છે. જો મસ્ત છે, જો તમે જોઈ શકો છો. જો કેટલો પગથો બનાવ્યો છે, માથે ડામર અકાડ્યું છે, જેસીબીએ પગથો લોડર બોર્ડર મારીને એકદમ મસ્ત મજાનો સરસ બનાવ્યો છે. બહુ પગથો રોડ બને છે. બધા ભાઈઓને નમ્ર વિનંતી છે, વિડીયો શેર કરજો, લાઇક કરજો, કોમેન્ટ કરજો અને જલ્દી જલ્દી શેર કરી દેજો. જો આ મસ્ત તમને બતાવવાનું છે અત્યારે. જો આવડો આ નાનો પુલ છે, અહીંયા આપણું કામ ચાલુ છે અત્યારે.